દિલ્હી મુલાકાતથી સૌરાષ્ટ્રના રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે. કુંવરજી સૌરાષ્ટ્રના કોંગ્રેસના બે ધારાસભ્યોના સંપર્કમાં છે. લીંબડીના ધારાસભ્ય સોમા ગાંડા અને વેરાવળના ધારાસભ્ય વિમલ ચુડાસમા પણ કુંવરજીના સંપર્કમાં છે. આ બંને ધારાસભ્ય સોમા ગાંડા અને વિમલ ચુડાસમાની ભાજપમાં જોડાવાની અટકળો તેજ થઈ છે. સોમા ગાંડાને ભાજપ સુરેન્દ્રનગરથી લોકસભાની ચૂંટણી લડાવી શકે છે, તો વિમલ ચુડાસમાને સોમનાથ લોકસભા બેઠકના ઉમેદવાર બનાવી શકાય છે. આ બંને ધારાસભ્યો જસદણ પેટા ચૂંટણી સમયે નિષ્ક્રિય જોવા મળ્યા હતા. સંવાદદાતા સની મયડ આપણી સાથે રાજકોટથી લાઈવ જોડાઈ ગયા છે. સની, હવે જે વાત કરીએ તો સૌરાષ્ટ્રના રાજકારણમાં પણ હડકંપ મચી જાય તેવા પ્રકારના સમાચાર મળી રહ્યા છે. કુંવરજી બાવળીયાના સંપર્કમાં બે કોંગ્રેસના ધારાસભ્યો છે. શું લાગે છે, ખરેખર હવે ભારતીય જનતા પાર્ટી તરફ આવવા માટેની આ લોકોની જે પ્રતિક્રિયાઓ મળી રહી છે તે વાસ્તવિકતા આવનારી ચૂંટણી માટે મહત્વની સાબિત થઈ શકે છે?
જી, ચોક્કસથી જપ્તવ્ય. જે રીતે વાત કરવામાં આવે તો ફરી એક વખત સૌરાષ્ટ્રના રાજકારણમાં ગરમાવો આવે તેવી શક્યતા હાલ વર્તાઈ રહી છે. લોકસભાની ચૂંટણી નજીક આવતાની સાથે જે રીતે ક્યાંક ને ક્યાંક અટકળો ચાલી રહી છે તેને લઈને જ વાત કરવામાં આવે તો આજે કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને આજે દિલ્હીનું તેડું આવ્યું છે અને સવારથી તેઓ દિલ્હીમાં જેમ તેઓના ધામા જોવા મળી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો કોંગ્રેસના બે ધારાસભ્યો કહી શકાય કે એક તો વેરાવળના વિમલ ચુડાસમા, તો બીજી તરફ જે લીંબડીના ધારાસભ્ય છે સોમા ગાંડા, તેઓ કુંવરજીભાઈના સંપર્કમાં હોવાની ક્યાંક ને ક્યાંક પ્રાથમિક વાતો સામે આવી રહી છે. આ જ મામલે તેઓને સુરેન્દ્રનગરથી ટિકિટ આપવાની વાત આવે છે. દેવજી ફતેપરા જે અત્યારે હાલ તો સંસદ છે તે તેની જગ્યાએ અત્યારે જે સોમા ગાંડા છે તેમને લીંબડીથી લડાવવામાં આવતા હતા અને સુરેન્દ્રનગરથી હવે જો તેઓ ભાજપમાં જોડાય તો તેમને લડાવવામાં આવશે. બીજી વાત વાત કરવામાં આવે તો વિમલ ચુડાસમા છે તે વેરાવળના ધારાસભ્ય છે અને હાલ તો તેઓને જો ભાજપમાં આવે તો સોમનાથથી સમગ્ર જે ભાજપ છે તે ચૂંટણી લડાવશે. આ સમગ્ર મામલે મારી સાથે વરિષ્ઠ પત્રકાર એ દેવેન્દ્રભાઈ જાની પણ છે, તેમની સાથે જ વાત કરશું. દેવેન્દ્રભાઈ, જે રીતે અત્યારે ક્યાંક ને ક્યાંક દિલ્હીથી આજે કુંવરજીભાઈ જે અને તેઓના સંપર્કમાં પણ બે ધારાસભ્ય છે, શું કહેશો સૌરાષ્ટ્રના રાજકારણમાં ગરમાવો આવે તે મામલે?
હા, લોકસભાની ચૂંટણી જાહેર થાય એ પહેલા સૌરાષ્ટ્રના રાજકારણમાં બહુ મોટા સમીકરણો બદલાઈ રહ્યા છે. ખાસ કરીને આજે તો જોઈએ તો કુંવરજીભાઈ છે એ દિલ્હીની મુલાકાતે છે. આમ તો એમણે રાષ્ટ્રપતિને મળવા જવાના હતા, પણ રાષ્ટ્રપતિને મળવાની સાથોસાથ તેમણે રાજકીય ગતિવિધિઓ પણ ત્યાં તેજ કરી છે. કોંગ્રેસના એક વરિષ્ઠ નેતાએ હમણાં એવું એક કીધું હતું કે ભાઈ, સોમા ગાંડા જે છે એ અત્યારે હાલ ભાજપમાં જવા માટે એમની એક શક્યતા વધારે જોવાઈ રહી છે, કારણ કે સુરેન્દ્રનગરના જે અત્યારના ધારાસભ્ય, અત્યારના જે સંસદ સભ્ય છે ભાજપના દેવજી ફતેપરા, એ એમનું પત્તું કપાઈ રહ્યું છે એ વાત હવે એક લગભગ ખૂબ ચર્ચામાં છે. ત્યારે ભાજપ છે એ દેવજી ફતેપરાની જગ્યાએ સોમા ગાંડાને ત્યાંથી લડાવે એવું એક રાજકીય સેટિંગ થઈ રહ્યું છે. બીજું છે વિમલ ચુડાસમા. વિમલ ચુડાસમા પણ ધીમે ધીમે ભાજપ તરફ જઈ રહ્યા છે. અને આ ઉપરાંત જ્યારે ભાજપ જ્યારે આ કવાયત કરી રહ્યો છે તો બીજી તરફ કોંગ્રેસ હાર્દિક પટેલને લઈ રહી છે અને હાર્દિક પટેલને એ જામનગરથી ચૂંટણી લડાવવા માટે એની આખી એક કવાયત ચાલુ રહી છે. એટલે સૌરાષ્ટ્રના રાજકારણમાં પણ ચૂંટણી જાહેર થઈ પહેલા ખૂબ મોટા ફેરફારો આવી રહ્યા છે અને સમીકરણો દરેક જિલ્લાના અલગ અલગ સમીકરણોને જોઈ અને ભાજપ કોંગ્રેસ એના સોગઠા ગોઠવી રહી છે.
શું કહેશો, જે રીતે સૌરાષ્ટ્રના રાજકારણને લઈને ગરમાવો આવશે તો ખરેખર પ્રજા જે લોકો તોડજોડ કરે છે તેમને સ્વીકારે છે ખરા?
જી
એવું આ જે છે એ જુદા જુદા પરિણામો અને સ્થાનિક સમીકરણો ઉપર આધારિત છે. પણ આમ જોવા જઈએ તો જે ચાર સીટ છે સૌરાષ્ટ્રની, એમાં કોળી કોળી સમાજનું બહુ મોટું વર્ચસ્વ છે, જુનાગઢ, અમરેલી, રાજકોટ અને સુરેન્દ્રનગર.
જી સન્ની
એટલે હાલ તો એવું એવું એક રાજકીય ચર્ચા એવી છે કે ભાજપ છે એ કુંવરજીભાઈને સાથે રાખી અને ચાર જિલ્લાની લોકસભાની સીટનું રાજકીય ગણિત એ સેટ કરવાના અત્યારે કવાયતમાં છે. જે આવતીકાલે જે એક વિસ્તરણની પણ ચર્ચા છે, અલ્પેશ ઠાકોરને જવાની ચર્ચા છે, તો બીજી તરફ સૌરાષ્ટ્રના રાજકારણમાં કેટલાક ધારાસભ્યો છે એ પણ ત્યાં ભાજપમાં જાય એવી પણ શક્યતા, એને લઈને સૌરાષ્ટ્રનું રાજકારણ પણ ગરમાયું છે.
જી સન્ની જી સન્ની
જી, ચોક્કસથી ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો દિલ્હીનું તેડું છે કુંવરજીભાઈનું, તે સૌરાષ્ટ્ર માટે રાજકોટના જે રાજકારણ છે તેમને ગરમાવો લાવી શકે છે.
જી સન્ની
જી.
જી આભાર સન્ની અમારી સાથે જોડાવા માટે.